તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ ગેની બેન તું માગે બડો

બનાસલી બેન ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઘેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ ઝઝુમી રહી છે અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કેવું પડે

અરે સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું જિગ્નેશ મેવાડીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ છે આ લોકો ચારસો સીટોની વાત કરે છે ચારસો સીટો કેમ લાવી છે ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબીસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું હમણાં બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવો ઉમેદવાર જેનું નામ પ્રજ્વલના આ એકે ન્યૂઝ ચેનલ વાળા નહીં બતાવે સાજે જોઈ લેજો પ્રજ્વલના રેવન્ના નામનો એક એવો પરાતકારી જેણે 16 વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો અઢળક બહેનો ઉપર છેડતી કરી એની ત્રણ હજાર બળાત્કારની એને સેક્સની સીડીઓ તૈયાર થઈ આનો મેસેજ જેપી પી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા અમે હવે છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું બિલિશ માનું બળાત્કારીઓને છોડી મણિપુરના મુદ્દે ચૂપ રહ્યા એમ નરેન્દ્ર મોદીને ખબર હોવા છતાં આ બળાત્કારીને ટિકિટ આપી ચૂંટણીનું ભંડોળ આપ્યું એના ખભે હાથ મૂક્યો અને આ દેશના प्रधानमंत्रीએ આ બળાત્કાર કરનારા રેવંડા માટે બે શર્મીપૂર્વક પ્રચાર કર્યો પ્રચાર આ રામના નકલી ભક્તોનો ઉડખી લો આ જય શ્રી રામ બોલનારા ઉડખી લો આ ધર્મની વાતો કરનારા લોકોને કહેવા માંગુ છું કે બડાસ કાટાની 18 આलम એક જાય ગેનીબેન ઠાકોર માટે ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કહેવા માંગુ છું છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદુરોનો વેપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા ગેનીબેન ઠાકોર માટે ફરી એકવાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બનાસની બેન બનાસની બેન ગેનીબેન આખું બનાસકાંઠા તમારી સાથે છે બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરી ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ દાતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ત્રણ થી વિધાનસભાની અંદર ગરીબ અને પચાસ વર્ગના લોકો માટે હંમેશા બુલંદવાજથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતીભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો બનાસકાંઠા લોકસભાના આપણા ઉમેદવાર ગેનીબેન એ જ રીતે વડગમના ધારાસભ્ય ભાઈ શ્રી મેવાણી ના સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાનશ્રીઓ બનાસકાંઠા જિલ્લા જિલ્લામાંથી ગમડે ગોમડે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો માતાઓ બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ આજે ભાષણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે માંગુ છું કે આપણા પાસે ચૂંટણી માટે બે ચાર દિવસ બે જ દિવસ બાકી છે ત્યારે હું આ વિસ્તારની ધરા છું કે જરા જોજો બે દિવસ કયો કયો બનાસકાંઠા જનતાને સોમેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે સાથે સાથે આ વિસ્તારમાંથી ગેની બેનને સમર્થન આટવા આપવા માટે આજે બંને હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું પણ સાથે સાથે અમે જે દોતા વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેની બેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું સાથે સાથે હું થોડું કહેવા માંગુ છું કે આ વિસ્તારમાંથી બહુ જ ખખડી રહ્યા છે એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતિભાઈ ખરાડી પણ ખખડે છે એ જ રીતે વડગામ જીગ્નેશ મેવાણી ખખડી રહ્યા છે એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યાંક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે વોટ કોંગ્રેસને મળે ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જવરત રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના અધ્યક્ષ અને આક્રમક નેતા એવા ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈને વિનંતી કરું કે લાખણીની આ ધરતી ઉપર બનાસની બહેન ગેની બહેનનો નારો બુલંદ બનાવે બનાસની બેન બનાસીબેન બનાસીબેન આપણા ઉમેદવાર બેન શ્રી ખેની બેન મંચસ્થ બધા મહાનુભાવો અને આગેવાનો આ ચૂંટણી આપણે કોના સામે લડીએ છીએ એ સમજવાની જરૂર છે પ્રિયંકાજી થોડી ક્ષણોમાં આવી રહ્યા છે એક સૂત્ર હું બોલાવું હું કહું લડેંગે તમારા બધાને કહેવાનું છે જીતેંગે લડેંગે

અને એક બાજુ બનાસની સામે બેઠેલી જનતા છે તમારા બધાને નક્કી કરવાનું કે જનતા જીતશે કે પૈસો જીતશે જનતા જીતશે કે સત્તા જીતશે સત્તા જીતશે કે સહકાર જીતશે કે આ બનાસની જનતા જીતશે મારો માલધારી સમાજ રબારી સમાજ ને વિનંતી કરવા આવ્યો છું આ ચૂંટણીમાં આપણે બતાવવાનું છે દેસાઈ અને આખી બનાસનું માલધારી સમાજ ભરવાનું છે તમને બધાને વિનંતી કરો છો ખૂબ તાકાત કરજો એક એક ની કિંમત છે માનીએ પ્રિયંકા ગાંધી સ્ટેજ ઉપર બે મિનિટમાં પધારવાના છે ત્યારે ખૂબ તાકાત કરીને નેવું ટકાથી વધારે મતદાન કરજો ફરીથી હું તમને સૂત્રો પુકાર આવું એમાં અવાજ ને સાથ આપજો લડેંગે લડે લડે બધા સામે છે એ બધાને વિનંતી કરું પોત પોતાનું સ્થાન લઈ લે અને ત્યાં ત્યાં બેસી જાય ગેની બેન બનાસબેન બનાસી બેન બેન જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત આપણા સૌની વચ્ચે જેમની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે પહોંચી ચૂક્યા છે બનાસકાંઠાની પવિત્ર ધરતી ઉપર બનાસની બેન ગેની બેનને જીતાડવા માટે નારી શક્તિની અસ્મિતાનું પ્રતિક અને સમગ્ર દેશની અંદર લડકી હું લડ سکتی હુંનો નારો જેમણે આપ્યો છે એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે આવ્યા છે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોયલ રાજ્યસભાના સાંસદ આ સાથે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર અને ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું નેતૃત્વ અહીંયા જ્યારે ઉપસ્થિત છે પ્રિયંકા ગાંધીજીનું બે હાથ ઊંચા કરીને આપણે સ્વાગત કરીએ છીએ કોંગ્રેસ કોંગ્રેસ પ્રિયંકા ગાંધીજીનું બનાસકાંઠાની લાખણીની આ ધરતી ઉપર સ્વાગત છે

ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આપણા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજીનું આ બનાસકાંઠાની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ આદરણીય રામકિશન ઓઝાજી આદરણીય સમગ્ર મંચનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું સ્વાગત કરું છું બનાસકાંઠાના મારા સમગ્ર જિલ્લાની પ્રજાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું